Vadodra માં ઓનલાઈન ગેમ રમવાની લાઈમાં યુવકને દેવું થઈ જતા યુવકે જીવન ટૂંકાવ્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodra શહેરના ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવકે ઓનલાઈન ગેમ રમવાના ઘેલાને કારણે દેવું થઈ જતા પોતાના ઘરે ગળા ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. બનાવ અંગે ગોરવા પોલીસને જાણ કરતા પોલીસે મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બે સંતાનોના પિતા અને ઘરના મોભીના મોતથી પરિવાર સહિત પંથકમાં શોકનો માહોલ છવાયો હતો.
હમણાં જે હાલ જે મૃત્યુ પામેલ છે એ મારા ભાઈ છે, જે ઓનલાઈન ગેમિંગની અંદર જેમના વધારે પડતું દેવામાં ઉતરી જવાથી એમને અવારનવાર કોલ આવતા હતા કે ભાઈ તમે પેમેન્ટ ભરી દો, લોનના પૈસા ભરી દો, અને જેમ મન ફાવે તેમ ગારો બોલી રહ્યા હતા એ લોકો તે વસ્તુ માટે. અને એના ડિપ્રેશનમાં આવીને એમને અત્યારે જીવન દોરી ટૂંકાવી છે વસ્તુ માટે ભાઈ એમને.
જેમનું નામ.
અને ગમે તેમ ફોટા એમને વાયરલ કરવાના કીધેલા, એમના પર ફોન આવ્યા હતા, એમના બંને મોબાઈલ અત્યારે આપેલા છે તે ઘડી બંને મોબાઈલ પર ફોન બી આવતા હતા, એમના ફાધરને બી કોલ આવે છે. એ વસ્તુ માટે અમે જેની એમ લોકો પૂરેપૂરી તપાસ કરવા માટે અમે કહીશું કે ભાઈ આ વસ્તુમાં તપાસ કરો તમે તે ઘડી, કારણ કે અમારા ઘરની અંદરથી એક મેઇન માણસ વ્યક્તિ ગતું રહ્યું છે વસ્તુ માટે આ અંદર. અને એમને એક વર્ષનો અંદર હાલમાં એક વર્ષનો છોકરો છે અને 4 વર્ષની નાની છોકરી છે, જે ઘરમાં આધારમાં કોઈ છે નહીં અત્યારે હાલની અંદર, એક જ પોતે હતો ખાલી, જેને આગળ પાછળ બી આવું કોઈ નહીં, ખાલી ઘરની અંદર આવે એક એના ફાધર રહ્યા છે અને બાકી અમે જે પરિવારજનો છે બધા છે જે અત્યારે હાલમાં બધા અલગ રહી ગયા છે. અને મરનારનું નામ છે મયુર કુમાર ઉમેદસિંહ મહિડા.